આજે આખા વડગામ વિધાનસભામાં ખુશીની લહેર છે. મુક્તેશ્વર ડેમ ને કરમાવત તળાવમાં નર્મદાના નીર આવે, આ સ્વપ્ન 20-25 વર્ષ જૂનું લાલજી મામાના સમયનું સ્વપ્ન આજે સાકાર થયું છે. મને લાગે છે કે ધારાસભ્ય બનવું, આ વિસ્તારમાંથી સળંગ બે વખત ધારાસભ્ય બનવું એ મારું આજે લેખે લાગી ગયું. 20-25 વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર, થોડા દુઃખ સાથે કહેવું પડે, દરેક ચૂંટણીમાં વિસ્તારના લોકોને વચન આપતી અને કોણીએ ગોળ લગાડીને જતા રહેતા. આ વિસ્તારના ખેડૂતોએ નર્મદાના નીર માટે અનેક વલખા માર્યા છે, પણ આજે બહુ આનંદનો વિષય છે કે આખરે પાણી આવ્યું. અમારા બધાના મહેનતના કારણે, કોંગ્રેસ પાર્ટીના સાથીઓ, કાર્યકર્તાઓ, ખેડૂત આંદોલન, બધાના જ સહિયારા પ્રયત્નોના કારણે આ શક્ય બન્યું છે. હું તમારી સાથે શેર કરવા માંગુ છું કે વિધાનસભાના મંચ ઉપર, જો હું ભૂલ નથી કરતો, કદાચ પહેલી વખત કરમાવતના મુક્તેશ્વરની રજૂઆત મારા દ્વારા થઈ હતી અને એકથી વધારે વખત મુક્તેશ્વરને કરમાવતની રજૂઆત કરી હતી. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ હોય, એ વખતના ચીફ સેક્રેટરી હોય, સિંચાઈ સચિવ હોય, સિંચાઈ મંત્રી, બધાની સમક્ષ સતત રજૂઆતો કરી, રેલીઓ, ધરણા, અરજી, આવેદનપત્રો, કાર્યક્રમો, પ્રોટેસ્ટ, વિરોધ, ખેડૂતોની મોટી રેલી થઈ. આ બધા પ્રયત્નોના કારણે આજે વિધાનસભા વડગામમાં ખુશીની લહેર છે. મુક્તેશ્વરના કરમાવતનું પાણી એ ફરી આ વિસ્તારને ધાણદાર બનાવે, સમૃદ્ધ બનાવે એ જ આશા અને અપેક્ષા છે. અને એટલું ઈચ્છું છું કે ભારતીય જનતા પાર્ટીના મિત્રોને એટલી પ્રેમભરી ટકોર કરવા માંગુ છું કે આમાં ક્રેડિટ માટે દોડાદોડ કરવાના બદલે અહીંના ખેડૂતોના દેવા માફ થાય એવું કરો. અહીંના જે ખેડૂતોને ટેકાના ભાવ નથી મળતા એવું કરો. અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદના કારણે જે ખેડૂતોનું નુકસાન થયું છે એનું કાચું પાકું વળતરને યોગ્ય વળતર મળે, એને સંતુષ્ટિ થાય એટલું વળતર મળે એવું કરો. જીઆઈડીસીની જાહેરાત વિધાનસભાના મંચ ઉપર થઈ છતાં નથી બનાવી. જીઆઈડીસીની સ્થાપના થાય તો 1000, 1500, 2000 યુવાનો આપણા કામ ધંધા, નોકરી ભેગા થાય. એ સ્વપ્ન પણ આપણે બધા સાથે મળીને સાકાર કરવું છે. વડગામના સર્વ સમાજના લોકોને આજે જ્યારે વાત કરી જ રહ્યો છું ત્યારે અપીલ પણ કરું છું કે મહેરબાની કરીને ગાંજો, ચરસ, ડ્રગ્સ આ દૂષણોમાંથી બચો. રાજ્યની સરકાર અને પોલીસ પ્રશાસનને તો બહુ દુઃખ સાથે કહેવું પડે છે, ખાસ રસ નથી, પણ આપણે જ આપણામાં જાગૃતિ લાવીએ અને ગામે ગામથી આ દૂષણો દૂર થાય એનો પણ પ્રયત્ન કરીએ અને સાચા અર્થમાં વિસ્તાર ધાણદાર બને, સમૃદ્ધ બને અને આપણી કોમી એકતા જળવાયેલી રહે એ જ આજના પ્રસંગે શુભેચ્છાઓ. મુક્તેશ્વર અને કરમાવતનો આનંદ મારા ચહેરા ઉપર પણ છે અને બધાના ચહેરા ઉપર છે. તમે બધા તાળીઓ સાથે વધાવી લઈએ છીએ.
જય જવાન, જય કિસાન.